સુરતના સચિન વિસ્તારમાં ધોળા દિવસે વૃદ્ધ દંપતીના ઘરમાં કુરિયરમેન બનીને આવેલા શખ્સે લાઇટર ગનની અણીએ વૃદ્ધ દંપતીને લૂંટનો પ્રયાસ કર્યો હતો, જેમાં વૃદ્ધ દંપતીની હિંમત અને આસપાસના લોકોની સતર્કતાના કારણે મોટી ઘટના ટળી છે. આ શખ્સને લોકોએ ઝડપી પાડી સચિન પોલીસના હવાલે કર્યો છે. આ સમગ્ર ઘટના ઘરના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટપણે કેદ થઈ છે. પોલીસ તપાસમાં ખુલ્યું કે ધરપકડ કરાયેલા આરોપી વિશાંત ત્રિવેદીએ એમેઝોન પરથી બંદૂક જેવા આકારનું લાઇટર ગન મંગાવ્યું, લૂંટ માટે પ્લાન ઘડ્યો. તે લૂંટ કરવા માટે ભાડે ઓટો રિક્ષા કરી સચિન ગામ પહોંચ્યો. અહીંયા વસવાટ કરતા અરુણ વાસિયા અને તેમની પત્ની નિરુમતી વાસિયા ઘરમાં હાજર હતા, ત્યારે આ શખ્સે કુરિયર કંપનીનો કર્મચારી હોવાનું કહી ઘરમાં પ્રવેશી લીધો. ત્યારબાદ લાઇટર ગન દેખાડી વૃદ્ધ દંપતીને ધમકી આપી લૂંટનો પ્રયાસ કર્યો. જોકે આ ઘટના બની ત્યારે ઘરમાં વૃદ્ધ દંપતી સાથે એક યુવતી પણ હાજર હતી. આરોપી શખ્સે બંદૂક બતાવતા પરિવારજનો ગભરાઈ ગયા, પરંતુ બાસઠ વર્ષીય અરુણ વાસિયાએ હિંમત બતાવીને આરોપીને પ્રતિકાર કર્યો. ત્યારબાદ શખ્સે વૃદ્ધને સોફા પર ધક્કો મારી બેસાડી દીધા અને વૃદ્ધા દ્વારા બૂમાબૂમ થતા આસપાસના લોકો દોડી આવ્યા. આરોપી ગભરાઈ ગયો અને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો, પણ આસપાસના લોકોએ તેને ઝડપી પાડી દેતા પોલીસને જાણ કરવામાં આવી. સચિન પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શખ્સને કસ્ટડીમાં લીધો છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં વિશાંત ત્રિવેદી નામના શખ્સે કબૂલાત કરી કે તે લૂંટ માટે આવી રહ્યો હતો અને લાઇટર ગન વડે લોકોને ડરાવવાનો પ્રયાસ કર્યો. પોલીસે જણાવ્યું કે આરોપી પોતે માનસિક રીતે અસ્વસ્થ હોવાનો દાવો કરે છે. જોકે ડીસીપી રાજેશ પરમારે સ્પષ્ટ કર્યું છે કે આરોપીની માનસિક સ્થિતિ અંગે પોલીસે હજુ સાવચેતીપૂર્વક મેડિકલ તપાસ શરૂ કરી છે. તેમનું કહેવું છે કે આરોપી ગુનાથી બચવા માટે મનગમતી વાતો કરી રહ્યો હોય તેવી પણ શક્યતા છે.
મારે રહેવાનું સચિન ગામ. અમે સવારના દોઢના ટાઈમે સૂતેલા હતા ત્યારે એક ભાઈ આવીને બહારનું ઠોક્યું, એટલે મારી મિસિસ ગઈ છે ને ત્યાર પછી તેને માંગે કુરિયર આવ્યું એમ કરીને બોલાવ્યું અમને. મારી મિસિસ ગઈ ને કુરિયરનો બહાનો કરીને તે ઘરમાં ઘૂસી ગયો ને મારી મિસિસ પર થોડો મગજમારી કરી એની હાથે ને મને ઉઠાવ્યો. મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા નહીં તો તમારા પર ગોળી ચલાવી દેવા એમ કીધું એને. ને પછી મારી મેં છોકરાની વહુ ઉપરથી આવતી હતી, એને કીધું કે તું કાંઈ ગયો વિવેક, કઈ ગયો? તો મને કીધું કે વિવેક છે કે નહીં? તે છોકરો છે ને, હું છોકરો તો એના મામાને ત્યાં ગયેલો છે એમ કીધું મેં. મને કહે કે કાં છે? હું કહું એ તો બહુ દૂર ગામ છે એનું, મળે આવે ને એવું નથી. પછી મને કે જે હોય તો માંગણી કરી પૈસાની ને એની. તો મેં કીધું ભાઈ મને તું જવા દે તો મેં તને પૈસા આપું ને. એટલે મને એને સોફા પર બેસાડી દીધો ને પછી બાજુમાંથી શૈલેષભાઈને ફોન કરીને બોલાવી લીધો એની મમ્મીએ.
કાલે બપોરે અમે સુતેલા હતા, દોઢના ગાળાનામાં એક ભાઈ આવ્યા ને એમણે બારણું ખ- ખખડાવ્યું ને એમ કહે છે કોઈ હે? એટલે મેં અંદર બહાર નીકળી, બહાર નીકળીને જોયું ને તે એમ કહે કે વિવેક હે? તો मैंने बोला कि नहीं है. तो उसने बोला कि कुरियर है. तो मैं કીધું दे दो. तो उसने बोला कि वो तुम्हारी उसकी वाइफ है? तो मैंने बोला हाँ है. फिर बोला उसके पिताजी है? मैंने बोला हाँ है. तो उसने बोला कि आप उसकी माता जी है? मैंने कहा हाँ। फिर बोला उसकी वाइफ है। मेरे को क्या बुलाऊं? मैं इसने बोला कि कुरियर है तो दे दो ना। तो उसने गन निकाली। फिर मैंने को बोला कि चिल्लाना मत, नहीं तो गोली चला दूंगा। પહેલા તો મેં બહુ જ ગભરાઈ ગઈ કે આ તો મને ગોળી મારી જ દેવાનો. પછી મને ભગવાને હું શક્તિ આપી, એટલે પછી મેં એને ઉપર ગુસ્સો કર્યો કે ખબરદાર જો મારા ઘરમાં આવ્યો તો હું તારા ટાંટિયા ભાંગી નાખીશ, હું તને, તારે મારી પાસે હું બંદૂક છે, હું તને ગોળી મારી દઈશ, મેં એમ કીધું. એટલે એ પછી છે ને કે ચિલ્લાના મત, નહીં તો ગોળી ચલા દૂંગા, ગોલી છે. મેં બહુ ડર. ફિર મેરે હસબન્ડ કો મેને બુલાયા, હસબન્ડને બૂમ પાડી કે ઉઠો ઉઠો, કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયું. એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે, શું છે? એટલે એમની હાથે ઝપાઝપી કરીને એણે પૈસાની માંગણી કરી ને એમને બેસાડી દીધા ને એની ઉપર બંદૂક તાકી. એટલે મેં કામવાળીને બૂમ પાડી કે રીટા, રીટા, અંદર આવ. એટલે રીટા કે શું થયું માસી? મેં કીધું કે આ કોઈ ભરાઈ ગયેલો છે, તું પાછળથી માણસને બોલાવી લાવ. એટલે બધાને બોલાવી લાવી તો એક માણસ અંદર આવ્યો, બીજા બહાર ઊભા ને પેલી કામવાળીને ને પેલાને કહે કે તું જો કઈ બોલી ને તું બહાર નીકળ, નહીં તો તારા પર હું ગોળી ચલાવી દેવા. ને ને મારા પછી મેં રૂમમાં જલ્દી જલ્દી જતી રહી ને મારા છોકરાને ફોન કર્યો કે આપણા ઘરમાં કોઈ બંદૂક નાખેલી છે તારા પપ્પા પર, ને તું ફોન કર કોઈને ને ઘરે મોકલ. એટલે એમ કે મમ્મી તું બહાર વાડીમાંથી બૂમ પાડ તો કોઈ બધા ભેગા થાય. એટલે પછી એને શૈલેષ કરીને છોકરો આવ્યો ને એ જેવો એ આવ્યો ને તેવો જ આ બહાર નીકળ્યો ચોર. એટલે મેં એને બૂમ પાડી કે શૈલેષ પકડ, આ ચોર છે, ચોર છે. એટલે પછી એને પકડી લીધો એને.
બંદૂક ઓરિજિનલ હતી?
ના, પછી ખબર પડી, પહેલા તો નહીં ખબર હતી કે એની ઓરિજિનલ છે કે નકલી છે.
એ તો પછી ખબર પડી.
તો જ્યારે એ પકડાયો ને એના કોથળીમાંથી બંદૂક કાઢીને એને આખું માસ્ક પહેરેલો હતો, એનો ચહેરો દેખાતો જ નહીં હતો, આખું ચશ્મા ને માસ્ક પહેરેલો હતા, ટોપી પહેરેલી હતી.
મુકેશ ગુરવ, Divyang News, Surat.